અમુક લોકો એવા છે કે જેને જમી લે એટલે તરત જ એને ગેસની સમસ્યા સર્જાય છે, ઓડકાર આવવાનું શરૂ થાય છે, વાછૂટ થયા કરે છે, એમાં પણ સ્મેલ આવ્યા કરે છે. તો આવા લોકો ગેસ ન થાય, વાયુ ન થાય એનું સોલ્યુશન શોધતા હોય છે. તો એના માટે જે સરસ મજાની વાત કરવાની છે. હું તમને ચાર વસ્તુ જણાવીશ, એ ચાર વસ્તુ મિક્સ કરીને જમ્યા પછી ખાઈ લેવાની છે, એનાથી એને ગેસની સમસ્યામાંથી મુક્તિ મળી જાય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, જમ્યા બાદ પેટ ભારે ભારે લાગે, ગેસ થયા કરે, પેટ ભર્યું ભર્યું લાગે, ઓડકાર આવ્યા રાખે, વાછૂટ થયા લાગે, તો આપણને ગેસ એટલે કે વાયુ પ્રકૃતિ છે. આ વાયુ પ્રકૃતિને હંમેશા શાંત રાખવી જરૂરી છે. તો વાયુ પ્રકૃતિ બેકાબુ બને તો આપણા શરીરમાં ક્યારેય નિરોગીતા આવતી નથી, પરંતુ વાયુદોષ સમ રહે તો આપણા શરીરમાં જીવન જીવવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે વાયુને કાબૂમાં કરવો હોય, ગેસ ન થવા દેવો હોય ને જમ્યા પછી ભોજન પણ ફટાફટ પચાવી દેવું હોય અને આપણે પેટને હળવું ફૂલ રાખવું હોય તો ચાર વસ્તુ તમારે ભેગી કરી લેવાની છે. પહેલું છે અજમો, બીજું છે વરિયાળી, ત્રીજું છે કાળા તલ અને ચોથું છે અળસી. આ ચાર વસ્તુ તમે લોકો ભેગું કરી લ્યો, બરાબર મિક્સ કરી લેજો અને જમ્યા પછી થોડુંક અમથું મુખવાસ તરીકે તમે લોકો ખાઈ લેજો. હવે આનાથી શું થશે એના ચારેયના હું તમને ફાયદા જણાવું છું. અજમો છે તે સંપૂર્ણ વાયુનાશક છે, વાયુના દોષને દૂર કરી જાણનાર છે, તમારી પાચન શક્તિ મજબૂત કરે છે અને ભોજન પણ સરળતાથી પચાવી જાણે છે. વરિયાળી છે એ તમારું ભોજન પચાવી જાણે છે સરળતાથી અને તમારા પિત્ત દોષને કંટ્રોલ કરે છે અને તમને ગેસમાંથી મુક્તિ અપાવે છે. અળસી છે એ જ રીતે તમારા ભોજનને સરળતાથી પચાવી જાણે છે અને કાળા તલ છે એ ભોજનને સરળતાથી પચાવી જાણે છે અને તમારા કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવે છે. ચારેય વસ્તુ ભેગી થશે, અજમો, વરિયાળી, અળસી અને કાળા તલ, આ ચારેય વસ્તુ જો ભેગી થશે તો તમને પેટની સમસ્યામાંથી મુક્તિ મળશે, ગેસની સમસ્યામાંથી મુક્તિ મળશે. ભોજન કર્યા બાદ ખોરાક છે તે સરળતાથી પચી જશે, વાયુ પણ થશે નહીં, પેટ હળવું ફૂલ રહેશે અને તમને ઓડકાર આવવા, પછી વારંવાર ગેસ થઈ જવો, પેટ ભર્યું ભર્યું લાગવું, વાછૂટ થવી, આ બધી સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ મળી જશે. અને તમે જો વાછૂટ સમયે તમને સ્મેલ આવતી હશે તો કબજિયાત તમારો દૂર થઈ જશે, એટલે એ પણ પ્રશ્ન તમારો સોલ્વ થઈ જશે. તો જમ્યા પછી આ ચાર વસ્તુનો મુખવાસ ભૂલ્યા વગર લઈ લેવો જોઈએ, જેનાથી આપણા શરીરને ખૂબ જ ફાયદો જણાય છે. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી.